આજ તો ખરા તડકાની ફોર્ચ્યુનરમાં હવા વહી ગઈ. તો સ્વાગત છે મિત્રો તમારું મારા મોર મિની બ્લોગમાં. પોણી હાંજ ટુકડો વ્લોગ કરી દીધો છે ચાલુ. એક બાજુ છે હાથમાં બવણી ને બીજી હાથમાં છે ગાડીનું હેન્ડલ. ધીમે ધીમે ગાડી કરી દીધી છે હાંકવાનું ચાલુ, કારણ કે લેવાનું છે સ્ટેશન. કેમ બાકી ગુજરાતી પિક્ચરનો કમો આવ્યો આવે એવો આવ્યો આવે છે ને. પછી તો કમાને બે ઓલા કમાને હું મિલનભાઈ બેહાડો પાછળને ગાડી કરી દીધી પાસમાં ગેરમાં. પણ અધ વચ્ચે ફોર્ચ્યુનરમાં હવા વહી ગઈ. હવે તો દુકાન સુધી ઊભી રાખવાની થતી જ નથી, પણ આ ક્યાં આડો આવે છે?
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
આ બધા દેવાયત ખવડના ફેન લાગે છે. હા દેવાયત, હા. ફટાફટ પાંચસો નાખી દીધી હવા ને કહી દીધું માપણિયું ચાલુ. પણ એલા ભાઈ પચાસ હોય પાંચસો નો હોય. જેવું અંધારું થાય એની પેલા મેં કીધું જલ્દી હાલો, નકર આપણું લોકેશન વયું જાય. એમાંય ભાઈ અધ વયસે કોકની જાન આડી પડી.
ए भगवान, तेरी लीला अपरंपार है।
આવી ગયા આપણા લોકેશન ઉપર ને આયા કરવાનું છે આપણા વિડીયોનું શૂટ. એમ બાકી આપણું લોકેશન કેવું છે કરી નાખો કોમેન્ટ. વિડીયો બીડિયા ઉતરીને થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે લઈ લીધું છે દૂધ. હારવાર પેટ પૂંજા કરવા લેવું પડે થોડો ઘણો નાસ્તો. હજી તો જેવો ઘીરે આવ્યો છે તો નાના છોકરા રમતા હતા ને મેં લઈ લીધું હાથમાંથી બેટ. ક્યાં તો ટીમનો કેપ્ટન આવ્યો ને મને કે
ઘણી વાર બોલ્યો છો, ખહુરિયા કોઈ દી ખૂટા ન ખોડી શકે યાર.